શુક્લા દશમી એટલે કે ગંગા દશેરાના પવિત્ર અવસર પર માતા ગંગાનું પૃથ્વી પર અવતરણ થયું હોવાના શાસ્ત્રોમાં ઉલ્લેખ છે અને આ દિવસે ગંગા માતાના દર્શન અને આરતીનું અનેરું મહત્વ છે. ત્યારે આપણી સંસ્કૃતિ નદીઓને માતાનો દરજ્જો આપે છે અને પ્રભાસ ક્ષેત્રમાં જ્યાં હિરણ, કપિલા અને સરસ્વતી નદીઓનું સમુદ્ર સાથે સંગમ થાય છે, જ્યાં ભગવાન શ્રી કૃષ્ણએ પોતાના બાંધવોની મુક્તિ માટે તર્પણ કર્યું હતું અને શાસ્ત્રોક્ત રીતે પરમ પવિત્ર ત્રિવેણી સંગમ પર આજરોજ ગંગા દશેરાની ભક્તિમય ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે ત્રિવેણી સંગમ ખાતે ગંગા માતાની અવતરણ પૂજા કરવામાં આવી હતી કે જે જેડી પરમાર સાહેબે ગંગા દશેરાના શાસ્ત્રોક્ત મહાત્મ્ય અને અંગે જણાવ્યું હતું કે જે રીતે બ્રહ્માજીના કમંડળમાંથી સ્વર્ગલોક થઈ અને શિવજીની જટાઓમાં પસાર થઈ અને ગંગા માતા પૃથ્વી પર અવતરિત થયા હતા, ત્યારે ગંગા માતાને ગંગાસાગર સુધી પહોંચતા જેઠ સુદ એકમથી દસમ એમ કુલ દસ અહર એટલે કે દસ દિવસ લાગ્યા હતા, જેના માટે આપણે ગંગા દશેરા ઉજવીએ છીએ. અને સોમનાથ ટ્રસ્ટના ટ્રસ્ટી જેડી પરમાર, ગીર સોમનાથ જિલ્લા કલેક્ટર ડીડી જાડેજા, વેરાવળ સોમનાથ નગરપાલિકા પ્રમુખ શ્રીમતી પલ્લવીબેન જાની સહિતના મહાનુભાવો તેમજ સામાજિક અગ્રણીઓ દ્વારા શિવજીની પ્રતિમાની તેમજ ત્રિવેણી માતાની શાસ્ત્રોક્ત વિધિ વિધાન સાથે પૂજા કરવામાં આવી હતી. અને તેની સાથે જ સ્થાનિક તીર્થ પુરોહિત શ્રી સોમપુરા બ્રહ્મ સમાજ, શ્રી સોમનાથ ટ્રસ્ટ પરિવાર તેમજ મોટી સંખ્યામાં સ્થાનિકો તેમજ જોડાયા હતા અને સંધ્યાકાળે ત્રિવેણી માતાની મહાઆરતી કરવામાં આવી હતી, જેમાં બહોળી સંખ્યામાં શ્રદ્ધાળુઓ જોડાયા હતા.
આજે ગંગા દશેરાનો મહાપર્વ છે. જ્યેષ્ઠ સુદ દસમ અને આજે રવિવાર, અને જ્યેષ્ઠ મહિનાની દસમને દિવસે ગંગા દશેરા ભગીરથીએ પૃથ્વી પર ગંગાજીને અવતરણ કર્યું હતું જીવોના મોક્ષ અર્થે અને જીવોના આત્માને શાંતિ અર્થે ભગીરથે પૃથ્વી ઉપર ગંગાજીને લાવ્યા હતા. ત્યારથી આજે જ્યેષ્ઠ સુદ દસમને દિવસે આ મહાપર્વનો ઉત્સવ થઈ છે. પ્રભાસ ક્ષેત્રમાં આવેલ ત્રિવેણી ગંગાના કિનારે આજે મહાઆરતી, ગંગાજીનું પૂજન ગ્રામજનોએ, ટ્રસ્ટના અધિકારીઓ, કર્મચારીઓ સહિત આજે આ પૂજન કરી અને ધન્યતા અનુભવી છે. ગંગાજીનું અવતરણ નાની બાળાઓ જે દેવી સ્વરૂપ છે એના દ્વારા ગંગાજીનું અવતરણ જે થતું હોય એ પ્રમાણેનું દરેક બાળાઓએ ગંગાજી ભગવાન શિવજી ઉપર અભિષેક કરીને દરેકને યાદી અપાવી, દરેકને સ્મરણ કરાવ્યું કે આજે ગંગાજીનું પ્રાગટ્ય થયેલું છે.
આજે મા ભગવતી ગંગાનું સ્વર્ગમાંથી પૃથ્વી ઉપર અવતરણ થયું એ દિવસ છે. એ એકમથી દસ દિવસ સુધી એ અવતરણ થયું એટલે દશહરા એમ કહેવાય છે. દસ અહર એટલે દસ દિવસ સુધીનો આ પ્રસંગ છે. આજે આપણે એનો પૃથ્વી ઉપર અવતરણનો આનંદ અનુભવ્યો, એમની પૂજા કરી, એમને આવકાર્યા. ભગવાન શિવના એ જટામાં સ્વર્ગમાંથી જ્યારે ભગવાનની જટામાં ગંગા માતાજી ઉતર્યા એ પછી પૃથ્વી ઉપર એનું અવતરણ થયું અને સગર રાજાના સાઠ હજાર પુત્રો જેની અવગતિ થઈ હતી એને ઉદ્ધાર માટે એ પૃથ્વી ઉપર અવતર્યા. સગર રાજા અને એમના વંશજો ચાર પેઢી સુધી અતિ તપ તપશ્ચર્યા કર્યા.